મિત્રો, આ છે આપણું પ્રકૃતિ સંગીત ગ્રુપ અને ગયા વર્ષની જેમ આ વર્ષે આ સિઝનની પણ પ્રેક્ટિસની શરૂઆત અમે કરવા જઈ રહ્યા છીએ, કારણ કે અમે લોકો ગયા વર્ષ કરતાં પણ કંઈક નોવેલ્ટી અને કંઈક લેટેસ્ટ લઈને આવીએ એવા ભાવ સાથે પ્રેક્ટિસની શરૂઆત કરવાના છે. તો બધા પ્રેક્ટિસ કરવા માટે તૈયાર છો ને? રેડી છો? બિલકુલ ઢીલા ઢીલા લાગો છો. પરફોર્મન્સ કેવું કરવું છે, જોરદાર કે પછી ઢીલું? ના ના, જોરદાર કરવાના જ છે, મને ખબર છે, પણ સમય એવો થયો છે કે જે ભૂખ લાગી છે એટલે એ લોકોને મારે કંઈ ને કંઈક તો કરાવવું પડશે. પણ પ્રેક્ટિસની શરૂઆત કરતાં પહેલાં દેવ મોગરામાને યાદ કરવું છે એક નાનકડી પ્રેક્ટિસથી. અને એવું લાગ્યું કે પ્રેક્ટિસનો વીડિયો પણ આપની સમક્ષ મૂકીએ, એક પ્રેક્ટિસ પણ આપની સમક્ષ મૂકીએ, તેવા ભાવ સાથે અમે આવો જોરદાર દેવ મોગરા માને યાદ કરીને એક નાનકડી પ્રેક્ટિસ મૂકીએ છીએ. આવો એની શરૂઆત કરીએ. One two one two three start.
કુળ દેવી દેવે મોગરા પાંડુરી આયા દર્શન તોરે આપજે.
કુળ દેવી દેવે મોગરા પાંડુરી આયા દર્શન તોરે આપજે.
કુળ દેવી દેવે મોગરા પાંડુરી આયા દર્શન તોરે આપજે.
કુળ દેવી દેવે મોગરા પાંડુરી આયા દર્શન તોરે આપજે.
દર્શન આપજે આશા પૂરી કરજે, દર્શન આપજે આશા પૂરી કરજે.
આશા પૂરી કરજે, આશા પૂરી કરજે, આશા પૂરી કરજે, આશા પૂરી કરજે.
તો આ તો એક અમારો નાનકડો વીડિયો, અને હજુ ટ્રાય કરીએ છીએ કે નવું નવું કંઈ કમ્પોઝ કરીએ. તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો બોલીએ દેવ મોગરા માતની, બોલીએ દેવ મોગરા માતની. આવો તો જય આદિવાસી, જય જોહાર. Thank you, thank you, thank.